નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
સિદ્ધપુર તાલુકાના લુખાસણ ગામનું ગૌરવ. સિદ્ધપુર તાલુકાના લુખાસણ ગામની પ્રથમ મહિલા હર્ષિતાબેન હરગોવનભાઈ રાવળ કે જેણે દેશની સેવા માટે બીએસએફની ટ્રેનિંગમાં સફળતા મેળવી છે. આજે દરેક યુવાન યુવતીઓનું સપનું હોય છે કે દેશ માટે કંઈક કરે અને સખત પરિશ્રમ કરીને ભારતીય આર્મીમાં જોડાય. આવી જ રીતે સિદ્ધપુર તાલુકાના લુખાસણ ગામની દીકરીએ સખત મહેનત કરીને પોતાના સમાજ, પોતાનું ગામ અને દેશનું નામ રોશન કર્યું હતું. સિદ્ધપુર તાલુકામાં લુખાસણ ગામ ખાતે રાવળ હર્ષિતાબેને છ મહિનાની બીએસએફની ટ્રેનિંગ પૂરી કરીને પોતાના ગામમાં આવતા લુખાસણ ગામના લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો અને ગામના સર્વ જ્ઞાતિ યુવાનો, વડીલો તેમજ મહિલાઓ સહિત આ દીકરીને અભિનંદન પાઠવ્યા હતા. તેમજ ગામના લોકો દેશભક્તિ રંગે રંગાયા હતા. બળવંત રાણા.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.
રાવળ હર્ષિદાબેન હરગોવનભાઈ, ગામ લુખાસણ. આજે હું છ મહિનાની ટ્રેનિંગ પૂરી કરીને આવી તો મારા તમામ ગ્રામજનોએ મારું હાર્દિક રીતે સ્વાગત કર્યું છે, તેથી હું તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને લોકોની એવી માન્યતા હોય છે કે છોકરીઓ છોકરાઓ કરતાં બહુ જ નબળી હોય છે, પણ એવું કંઈ જ નથી. ઘણી છોકરીઓનું સપનું હોય છે કે ફૌજમાં જવાનું, પણ તેમની ઘણા કારણોને લીધે ફૌજમાં જવા મળતું નથી. પરંતુ એવું નથી હોતું કે છોકરી છોકરા કરતાં નબળી હોય છે, પણ હાલના સમયમાં છોકરીઓ છોકરા કરતાં પણ બહુ જ આગળ છે. તેથી એવું નથી હોતું કે બીએસએફમાં છોકરી કંઈ પણ ના કરી શકે. બીએસએફમાં છોકરી બધું જ કરી શકે છે. જય હિન્દ, જય ભારત.